જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આજે સંપૂર્ણ બંધનું એલાન કરવામાં આવ્યું. બાવીસ એપ્રિલના રોજ થયેલા હુમલામાં છવ્વીસ પર્યટકોના મોત થયા, જેને લઈ સંજેલી નગરમાં તમામ દુકાન અને વેપારી સંસ્થાઓ બંધ રાખવામાં આવી. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ લોકોએ સંજેલી સજ્જડ બંધને સમર્થન આપ્યું. ભારતના જમ્મુ કાશ્મીરના પહલગામ સ્થિત બૈસરન ખીણમાં થયેલા આતંકી હુમલામાં છવ્વીસ પર્યટકોની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવતા આખા દેશમાં પર્યટકો પર થયેલ હુમલાથી માતમ છવાઈ ગયેલ છે. ત્યારે સંજેલી નગરમાં પણ સંજેલી બંધનું એલાન કરવામાં આવ્યું છે. જે હિન્દુઓની ધર્મ અને જાતિ પૂછી હત્યા કરી છે તેવા આતંકવાદીઓ પ્રત્યે સંજેલી નગરમાં ભારે રોષ ઠાલવવામાં આવ્યો છે. આતંકવાદીઓએ ધર્મ અને જાતે પૂછી નિર્દોષ લોકોને ક્રૂરતાપૂર્વક જે હત્યા કરી છે તેવા આતંકવાદીઓ પ્રત્યે ભારે આક્રોશ સાથે સંજેલી નગરના તમામ વેપારીએ દુકાનો બંધ રાખી જે હિન્દુ પર્યટકોની હત્યા થયેલ છે તેવા આતંકવાદીઓના વિરોધમાં સંજેલી નગર સજ્જડ બંધ રાખવાના સમર્થન આપ્યું. તેમજ સંજેલી પોલીસ જવાનોએ પણ બંધ અને કેન્ડલ માર્ચને ધ્યાનમાં રાખી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી. આ ઘટનાએ નાગરિકોમાં રોષ અને શોક જગાવ્યો છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.